હાલો, આપણે ઘડિયા છે ને સીધા ગણતા ગણતા સીધે સીધા લખવાના. તમને એક વખત શીખવાડ્યા છે, ફરીથી એક વખત, બરોબર? ઘડિયા બહુ અગત્યના છે, ઘડિયા ખૂબ જ અગત્યના છે. એક થી દસ ઘડિયા તો લખવાનું કે એટલે ભૂલ ના પડવી જોઈએ. સીધા ગણતા ગણતા લખી નાખવાના. ચાલો, એકનો ઘડિયો તો સીધો લખાઈ જાય. આ એકનો ઘડિયો પૂરો. એકના ઘડિયા ઉપરથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. આ બે નો ઘડિયો પૂરો. ત્રણ નો ઘડિયો ગણતરી કરો. એક થી સો સુધી એકડા તો આવડે જ છે બધાને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. લખાઈ ગયો ત્રણ નો ઘડિયો. ચાર નો ઘડિયો એ જ રીતે એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, તેર, ચૌદ, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ. ચાર નો ઘડિયો પણ એ જ રીતે લખાઈ ગયો. પાંચ નો ઘડિયો, ચલો ગણતી ગણતા જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ. છ નો ઘડિયો એ જ રીતે લખવાનો. ગણતરી મારો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાત નો ઘડિયો એ જ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્યોતેર ઇઠ્યોતેર ઓગણએંસી. એ જ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્યોતેર ઇઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું. એક થી દસ, અગિયાર થી વીસ, એકવીસ થી એકત્રીસ થી એકતાલીસ થી એકાવન થી એકોતેર થી સોરી એકસઠ થી એકોતેર થી એક્યાસી થી અને એકાણું થી. તમે જોયું, એક થી દસ સુધીના ઘડિયામાં આપણે એક થી સો સુધી એકડા બોલતા ગયા અને ઘડિયા લખી નાખ્યા, લખી નાખ્યા ને? હવે તમે જો માર્ક કરો, એક થી સો સુધીના જ અંકો આવશે. એક વધારાનો મોટો અંક આવ્યો નથી આવ્યો. યાદ રાખવા માટેની આ બેસ્ટ રીત છે. તમે પ્રેક્ટિસ કરશો, એક જ વખતમાં આવડી જશે. લખવામાં ભૂલ ના થવી જોઈએ. પછી યાદ રાખવાની બીજી રીત શીખવાડું. વાહ, આ તો મસ્ત.